રાજકોટની સિવિલ હોસ્પિટલ અવારનવાર કોઈને કોઈ વિવાદોમાં આવતી હોય છે. આજે ફરી એક વખત સિવિલ હોસ્પિટલની ઘોર બેદરકારી સામે આવી છે, જેમાં સ્ટાફના સગાને પણ યોગ્ય સારવાર નહીં આપી ડોક્ટરે ઝપાઝપી કર્યાનો આરોપ લગાવવામાં આવ્યો છે. ડોક્ટરો દ્વારા દર્દીઓને સમયસર સારવાર આપવામાં ન આવતી હોવાને કારણે એક દર્દીનું મોત નીપજ્યું હોવાનો અને અન્ય દર્દી ગંભીર હોવાનો આક્ષેપ હોસ્પિટલમાં સોળ વર્ષથી નોકરી કરતા મહિલા દ્વારા લગાવવામાં આવ્યો છે. એટલું જ નહીં, ડોક્ટરે હાથાપાઈ કરી હોવાનું પણ તેમણે જણાવ્યું છે. સમગ્ર ઘટનાના વિડીયો પણ સામે આવ્યા છે.
તમારું નામ?
મારું નામ વિકાસ પ્રવીણભાઈ ધામેચા.
જે દર્દી થઈ તમારા શું થાય?
એ મારા મમ્મી થાય છે.
તમારા મમ્મી થાય છે. શું બનાવ બન્યો હતો?
અમે સાડા સાત આસપાસ અહીંયા પહોંચ્યા તો અમે પેલા ઇમરજન્સી વિભાગમાં લઈ ગયા, તો અમે ત્યાંથી ફાઇલ ને એ બધું કઢાવ્યું, તો એ એટલી આમ મોઢામાંથી ફીણ આવી ગયા હતા. ડોક્ટરે ખાલી ફાઇલ જ જોઈ છે અને એ એમ કીધું કે સારું છે, આને ઘરે લઈ જાઓ. અને પછી એને બતાવવાનું કીધું, એને બીમારી અલગ છે ને અમને બીજા વિભાગમાં મોકલે છે, અલગ અલગ વિભાગમાં મોકલ્યા.
મોટે ફેર આવી ગયા એટલે અમે અહીંયા સાત વાગે આવ્યા.
પછી તમારે ત્યાં ગયા વિભાગમાં ત્યારે ત્યાં શું થયું?
સાત વાગે અહીંયા મોટા ફેર આવી ગયા. પછી
ત્યાં ઈ ત્યાં ત્યાંય મને સરખો જવાબ ન મળ્યો. હું ત્યાં પૂછવા ગયો ને ત્યાં ત્યાં એવું કીધું ઈ કે તમારે, મેં એને પૂછ્યું, મેં કીધું મેડમ, કીધું અહીંયા આપણે બતાવવાનું છે બરોબર, તો એ મેડમ ત્યાં એક માજી બેઠા હતા, એને એવું કીધું કે અહીંયા કે સોમવાર લગી કે તમારે બેસવું હોય તો કે સોમવાર લગીને બેસો. મને સરખો જવાબ ન આપ્યો એ માજીએ.
પછી ડોક્ટરે તમારી જોડે કઈ રીતનું વર્તન કર્યું, શું હતું એ?
અમે અહીંયા લઈ આવ્યા ને તો અમે અંદર લઈ ગયા બરોબર, મારા મમ્મીને એને ઇમરજન્સીમાં કરવું પડે એમ હતું દાખલ. અમે અહીંયા ગયા ને તો એ કઈ પેલા ફાઇલ નહીં લખતા હતા, ફૂલ ઇમરજન્સી હતી. અમે એને કીધું મેડમને કે કે આવી રીતે અમારે હે ઇમરજન્સી, તો એ મેડમ ફાઇલ લખવામાં જ પડ્યા, અમને સરખો જવાબ ના આપ્યો અને અમને કે તમે પાંચ મિનિટ ઉભા રહ્યો, ઉભું રહેવું જોશે એમ તમારે.
પછી ડોક્ટરે ઝપાઝપી કરી, શું હતું?
હા, ત્યાં કેમેરા નથી અંદર, સીસીટીવી કેમેરા, તો અમે મોબાઈલ કાઢીને વિડીયો બનાવવા લાગ્યા. હું ને એક માસી છે ને બીજા ઈ, તો ઈ મેડમ અને પેલા ડોક્ટર છે ને ઈ ઝપાઝપી અને આમ મારકુટ ઉપર આવી ગયા, આમ ઝપાઝપીને બે ઝાપટે મારી લીધી.
હમ. અને તમારી પાસે વિડીયો કે એવું કઈ છે?
વિડીયો કે હા વિડીયો પડ્યો છે મારી પાસે, એમાં અમુક ઈ મેડમ એને ડિલીટ કરી નાખ્યા છે વિડીયો, ફોન મારો જટીને. એ થોડા ઘણા વિડીયો છે મારી પાસે.
તમારું નામ?
મારું નામ છે રાઠોડ રૂક્ષાનાબેન દિલાવર.
હવે શું બનાવ બન્યો હતો રાતના?
બનાવમાં તો રાતના જે પેશન્ટ મારું એક લઈને આવી હતી જસુભા જાડેજા, હવે એમાં પણ એક ડીસી થઈ ગયું રાતે, અહીંયા લઈ જાઉં, ઉहाँ લઈ જાઉં, ડાયાલિસિસમાં લઈ જાઉં. ડાયાલિસિસમાં લઈ ગયા તા તો હજી અહીંયા ટાર નો ચડાયો તા પેશન્ટ ડીસી થઈ ગયું. તોય પણ મેં સેન કર્યો, એનું કારણ છે કે હશે હવે આપણે નોકરી કરી છે, બરાબર છે. હજી એ પેશન્ટની સારવાર કરાવી, અત્યારે હજી પીએમ રૂમે જ છે આપણું પેશન્ટ. અને અત્યારે બીજું પેશન્ટ મારા રિલેટિવ છે, તે એને લઈને આવ્યા તો એને એમ કહે છે તકલીફ છે, છાતીમાં દુખે, મોઢામાં ફીણ આવી ગયા, એમ કહે છે કે માનસિક છે, હું આ લઈ જાઉં, હું આ લઈ જાઉં. આજની એમરજન્સી છે સાત નંબરની, સાત નંબરમાં પેશન્ટ લઈ ગયા. પેશન્ટ લઈ ગયા હતા, અહીંયા મેડમ છે, મેડમનું નામ કોઈ આપતા નથી, નામની મને ખબર નથી.
અને બીજું મારું કહેવાનું એટલું થાય કે મેડમ જે પેશન્ટ આવે એ પેલા હોય કે કોઈની ફાઇલ લખવી એ એમરજન્સી છે. મોઢામાં પેશન્ટ ને ફીણ આવી ગયા ત્યાં સુધી સારવાર આપતા નથી. અને બીજું કે મેં એવું કીધું કે મેડમ તમે હવે લ્યો, તો મને કે માસી ઉભા રહ્યો. એનું કારણ છે કે એને એમ કે આ તો પટ્ટાવાળી છે ને, એને શું ખબર હોય. ઓલા પેશન્ટ ને મોઢામાં ફીણ આવી ગયા એની તો તમે સારવાર કરો, એને ન કરી. પણ છોકરાઓને કીધું એક ફોટો લ્યો એટલે મારે મેં ખબર પડે, નકર આ તો આમ જ કરશે. તો મોબાઈલ જોઈતા હાથ ચાલાકી કરી, કેમ તમે કે વિડીયો ઉતારો. એના ઇન્ટરનેટ કે છે સારવાર, ઉસકી સારવાર બંધ કરની હે. એના ઇન્ટરનેટ સારવાર બંધ કરી દીધી. પેશન્ટની હાલત ગંભીર ઉપર ગંભીર, બરોબર. એના બધા સિસ્ટર ઇન્ચાર્જ બધા એના ફેવરમાં હતા અને અમે ચાર જણા હતા, એ બે જણા હતા. તમે વિચાર કરો, એનો ડોક્ટરે ચોઈટો અમને ની બેન મને ઝપાઝપી કરી છે. જોવા બધા વિખોડિયા ભરી લીધા છે. મને કાનમાં દુખે છે અત્યારે, મને ચક્કર આવે, મને બીપી ની તકલીફ છે. મારું એક પેશન્ટ હજી અહીંયા પડ્યું જ છે. મને જે મારું એક જ કહેવાનું થાય છે કે જે આજ હું પંદર સોળ વર્ષથી જો સિવિલ ની અંદર જોબ કરતી હોય અને આ લોકોના અનુભવ ધરાવતી હોય, તો મારું કહેવાનું એક થાય કે આજે આમ જનતાનું શું કે બિચારા ફફડીને મરે. એનું કારણ છે કે એક જ વાર ફફડે એટલે કે એનું પેશન્ટ અંદર છે, એ બીવે છે. આ બીતા હતા અમારે નથી કરવું, હવે ગરીબ છે એને કે ઘરે લઈ જાઓ. હવે ઘરે લઈ જવા જેવું કોઈ કન્ડિશનમાં જ નહોતું. તો આ બધા અંદર એમરજન્સી વાળા ડોક્ટર, તમામ ડોક્ટર એના ડોક્ટરને સપોર્ટ આપતા હતા. એને એમ કે હવે આ તો માસી છે ને, પાછી એવી ધમકી આપે સિક્યુરિટીને બોલાવીને કે કાલથી આવડી આ ન જોઈ. તો મારું કહેવાનું એટલું થાય છે, એ ડોક્ટર મને પગાર ચૂકવે છે? મારું કહેવાનું એટલું થાય, મને એ જવાબ જોઈ અને એને કેમ મોકલી દીધી? મારું મારું એક જ છે, એને હાજર કરો અહીંયા, ગમે ત્યાંથી એને હાજર કરો એને. અને જે તે ડોક્ટર હોય એના બીજા અત્યારના ડોક્ટર સવાર વાર આઠ વાગ્યા વાળા આવ્યા, એ બોલ બોલ કરતા હતા, એ એને સપોર્ટ આપ્યો. મારું કહેવાનું એટલું જ થાય છે કે જે પેશન્ટને સારવાર ના મળતી હોય ને એ સારવાર મળવી જોઈએ. આપણે પંખા બેવા નતા આવતા, હું પોતે આઠ કલાક સખત ઊભી રહું છું. ખોલાવજો મારા નામના કેમેરા કે હું કેટલી નોકરી કરું છું.
ક્યાં વોર્ડમાં બનાવ બન્યો હતો? કેટલા વાગે?
આજે સવારે સાત વાગ્યાનો આઠ સાત નંબરની એમરજન્સી છે, એમરજન્સી ની ઉપર ડોક્ટર એક હતો, એ નામ નથી આપતા, મને ખબર નથી.
ડોક્ટરમાં કોઈ હતું? એક એક ડોક્ટર નામ છે કઈ?
હું ઓર્થો ઓપીડી માં છું, નકર મારા ડોક્ટર ની મને ખબર હોય, નામ નથી આપતા. જેન્ટ્સે મારી ઉપર હાથ ઉપાડ્યો, હું ફરિયાદ કરીશ, અત્યારે એડમિટ થાય.
આ તમારી પાસે વિડીયો કે એવું કઈ પ્રૂફ છે?
અંદર કઈ કેમેરા નથી. આ લોકોને કેવું હોય તો સીસીટીવી કેમેરા ખોલાવે, ખોલો વાત છે.
મોબાઈલમાં કઈ વિડીયો પ્રૂફ કઈ?
મોબાઈલમાં છે, હા મોબાઈલ ચટી લીધા. મારા હાથમાં જો ઘડિયાળ બડિયાળ બધું પડી ગયું છે. અત્યારે એને છે ને ઘર ભેગી કરી દીધી છે. મારું કહેવાનું એટલું થાય છે તે ડોક્ટર હોય એને હાજર કરે, અને એની એવી કોઈ ઓથોરિટી નથી કે એના ઘરેથી મને પગાર નથી આવતો. એટલે મારું કહેવાનું એમ થાય, જે રાતે પેશન્ટ ગયું ને એ ડોક્ટર અને સિસ્ટરના બેદરકારીથી ગયું છે રાતે. આ બીજું પેશન્ટ એ મારું જ છે. એટલે હું એમ કઉ છું કે અત્યારે જે પેશન્ટ સારવાર હેઠળ છે એને કાંઈ બી જો તકલીફ થશે એની સંપૂર્ણ જવાબદારી આજના ડોક્ટર, સિસ્ટર અને જે કોઈ હશે એના અંડરમાં એની જવાબદારી રહેશે. મારું કહેવાનું.